ગુજરાત અને રાજસ્થાનમાં બનતી ઓથેન્ટિક રેસીપી જે ધીરે ધીરે વિસરાઈ રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજ આ રેસીપીને લગ્ન કે નાના મોટા શુભ પ્રસંગોમાં બનાવતા હતા. તો ચાલો આજે લુપ્ત થતી આ રેસીપી લાપસીને પરફેક્ટ માપ સાથે ઘરે બનાવીએ, તે પણ ગોળવાળી, જેથી ખાવામાં હેલ્ધી બને. તો મિત્રો, લાપસી બનાવવા માટે મેં લીધું છે એક બાઉલ ઘઉંના ફાડા, સોથી દોઢસો ગ્રામ જેટલો ગોળ, સૂકી દ્રાક્ષ, ગાર્નિશ માટે બદામના ટુકડા, એલચી પાવડર અને બે મોટી ચમચી ઘી. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી જરૂરિયાત મુજબ લઈ શકો છો, જેમ કે કાજુ, પિસ્તા, ચારોળી, મગજતરીના બી, અને ન હોય તો તમે મારી જેમ સ્કીપ પણ કરી શકો. તો સૌ પ્રથમ લઈશું એક પેનમાં ઘી. ઘી ગરમ થાય એટલે તેમાં ઘઉંના ફાડા ઉમેરીને સાતળીશું. જો તમને તજ લવિંગ પસંદ હોય તો તમે તેનો વઘારમાં ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે મારી જેમ સ્કીપ કરી શકો. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. ઘઉંના ફાડાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું. આ સ્ટેજ પર એક ગ્લાસ પાણી ઉમેરી તેને ઢાંકી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે લાપસીને આપણે ચેક કરીશું. જો પાણીની જરૂર લાગે તો તેમાં પાણી ઉમેરીશું. લાપસી ખીલીને નરમ બને ત્યાં સુધી તેને ચડવા દઈશું અને તેનું પાણી સુકાવા દઈશું. પાણી સુકાય એટલે તેમાં ગોળ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને ફરી તેને ઢાંકીને થોડીવાર ચડવા દઈશું. પાણી સુકાઈ જાય એટલે તેમાં એલચી પાવડર અને સૂકી દ્રાક્ષ ઉમેરીશું. લાપસીમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને સતત હલાવીશું. તમે જોઈ શકો છો, લાપસીમાંથી ઘી છૂટું પડવાનું શરૂ થઈ ગયું છે. લાપસી આપણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. લાપસીને આપણે એક ડીશમાં કાઢીશું અને તેને બદામના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, ફાઇનલી ગોળવાળી લાપસી ખાવા માટે રેડી થઈ ગઈ છે. તમને આ લાપસી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી લખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી friends, thank you for watching.